નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કેસરદેવ મકવાણા સાથે બનેલી એક ઘટના વિશે. સિંઘમાં સુમરા વંશની સત્તા હતી. સુમરાઓએ લગભગ 300 વર્ષ રાજ કર્યું. સુમરા વંશમાં દોદો અને ખરીબ બહાદુર રાજાઓ થયા. સુમરાઓ અસલમાં હિન્દુ જ હતા, પણ સિંધ ઉપર પ્રથમ મુસ્લિમ આક્રમણ પછી ઇસ્લામ ધર્મ સ્વીકાર્યો. સુમરાઓએ ઘણા રાજાઓને વશ કર્યા હતા. ગુજરાતનો રાજા ભીમદેવ સોલંકી પહેલાના રાજ્યકાળમાં એ સિંઘમાં અમુક સુમરો રાજ્ય કરતો હતો. ભીમદેવ સોલંકીએ સિંઘ ઉપર આક્રમણ કરી અમુકને હરાવી કેદ કર્યો હતો, પણ અમુક સુમરે ભીમદેવની તાબેદારી સ્વીકારી એટલે સિંઘનું રાજ્ય પાછું આપી છોડી મૂક્યો હતો. અમુક સુમરા પછી હમીર સુમરો પહેલો સિંઘ ગાદીએ આવ્યો હતો. તેની રાજધાની નગરસમા એટલે નગર ઠઠામાં હતી. હમીર સુમરો બહુ બળવાન હતો, પણ આળસુ ને મોજીલો હતો. તે સમયમાં કચ્છમાં કીર્તિ કેરંતીગઢમાં વિહાસ મકવાણા નામના રાજા રાજ્ય કરતા હતા. તેમના મૃત્યુ સમયે જીવ જાતો નહોતો અને જીવ મૂંઝાતો જોઈ તેના નાના કુંવર કેસર મકવાણાએ પૂછ્યું, પિતાજી, તમારો જીવ કેમ મૂંઝાય છે? તમારી જે ઈચ્છા હોય તે કહો અને આત્માને શાંતિ આપો. વ્યાસ મકવાણાએ કીધું કે સિંઘમાં મારો એક દુશ્મન હમીર સુમરો છે. તેની પાસે પુષ્કળ સારા ઘોડાઓ તથા ઘણા ઉત્તમ ઊંટ છે. તેની સાથે લડવાની મારી ઈચ્છા હું પૂરી કરી શક્યો નથી, તેથી મારો જીવ જાતો નથી. જો તમારામાંથી કોઈ તેના સુંદર દૂધમલિયા વછેરા ઘોડા સવાસો લાવીને મારા 13માના દિવસે દાન કરો તો મારો જીવ સુખે જાય. આ વખતે તેમના ભાઈ ભત્રીજા સૌ બેઠા હતા, પણ કોઈની હિંમત ચાલી નહીં. ત્યારે કેસરદેવ મકવાણા જે સૌ કરતા નાના હતા, તમને બાપની ઈચ્છા પૂરી કરવાનું વચન આપ્યું એટલે વિયાસ મકવાણાએ શાંતિથી પ્રાણ છોડ્યો. બાપની ઉત્તર ક્રિયા પૂરી થઈ એટલે તરત કેસરે વાયાતોને મદદ માટે બોલાવ્યા, પણ હમીર જેવા બળવાન રાજા સામે વેર બાંધવા માટે કોણ તૈયાર થાય? આખરે કેસર મકવાણા એકલા હૈયે હામ રાખી સિંહ તરફ ચાલ્યા. તેમના હાથમાં 1.25 મણનો લોઢાનો ભાલો રહેતો. તેમના હાથ ઢીચણથી ઢળકતા રહેતા. એવો અજાન બાહુ અતુલિત બળવાન હતો.
3.5 ટાંકની કમાન તલવાર હાથમાં રહેતી. સવા સવા મણનો ભલકો હતો. કેસર મકવાણા ઘોડા ઉપર ચડીને ચાલ્યા. બીજા ઘોડા ચોપગા, ઘોડાહર 40, બીજા નર બબ્બે હથા, કેસર પૂરા 20. તરફ તર્કસથી તીર કઢેવો, કર ગ્રહી લાલ કમાન, દોસુલા ભર લકડી, વેધી અવલે બાણ. નગર સમે આવી 125 ઘોડા હરી જઈને ભાટ ચારણોને વહેંચી આપ્યા. હમીર હવે કચ્છ ઉપર ચડી આવશે તેમ કેસરે ધાર્યું, પણ જ્યારે તે ન આવ્યો ત્યારે કેસર બીજી વાર સિંઘમાં આવી એ હમીરની 700 સાંઢો વાળી લાવ્યા. હમીરને બે વાર છંછેડ્યો, પણ તેની આળસ ઉડી નહીં, એટલે કેસરે ત્રીજી વાર ચડાઈ કરી. ત્યારે હમીરની આંખ ઉઘડી. હમીરને ગુસ્સો ચડ્યો. તેણે કેસરને કહેવરાવ્યું કે તારી સાથે લડવાની મારી ઈચ્છા છે, પણ તારો દેશ ખારો પાટ છે, તેથી મારી સેનાને ખાવાનું ક્યાંથી મળે? કેસરે કહેવરાવ્યું કે તેની સંભાળ હું રાખીશ. તમારી સેના માટે 1000 વીઘામાં ઘઉં વવરાવું છું. હમીર એ જવાબથી આશ્ચર્ય પામ્યો અને એક વર્ષ પછી જબરું લશ્કર લઈને કચ્છમાં ગયો. મકવાણાઓ અને સુમરાઓ વચ્ચે જબરજસ્ત લડાઈ થઈ. કેસર મકવાણા ઘણું પરાક્રમ બતાવી એ રણમાં પડ્યો. તેના ભાઈ ભત્રીજા તથા 9 કુંવરો પણ મરાયા. કેસરદેવ મકવાણાના ભાઈ ભત્રીજા બધા જમોરમાં કામ આવ્યા અને બારાટના ચોપડા પ્રમાણે 9 શીખો પડી, 9 શાખો પડી. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.